Jamnagar માં ભાજપના બે મોટા નેતાઓ ફરી સાથે આવ્યા. જી હા, પૂનમ માડમને લોકસભાની ટિકિટ મળતા રિવાબાએ વધામણા કર્યા છે. રિવાબાએ પૂનમ માડમને ભેટીને અભિનંદન પાઠવ્યા. બંને મહિલા નેતાઓ વચ્ચે કડવાશ દૂર થઈ હોવાના સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. જામનગર લોકસભા બેઠક પાંચ લાખથી વધુ મતની જીતવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેન, રીવાબા અને પૂનમ માડમ વચ્ચે કડવાશ હતી, ઘણા બધા વિડીયો સામે આવ્યા હતા, ઘણી બધી ચર્ચાઓ હતી અને અત્યારે રિવાબાએ પૂનમ માડમને ટિકિટ મળતા અભિનંદન પાઠવ્યા છે.
બિલકુલ, જુઓ, જે વિડીયો સામે આવ્યો હતો પહેલા એક લડાઈનો, ત્યારબાદ થોડા દિવસો બાદ વધુ એક વિડીયો સામે આવ્યો હતો જેમાં બંને બહેનોની જેમ સાથે વાત કરતા હોય તે વિડીયો હતો, અને હવે આ બીજો વિડીયો જે છે જે ગઈકાલ સાંજનો જણાવાઈ રહ્યો છે. જ્યારે પૂનમ માડમના નામની જાહેરાત થઈ ત્યારબાદ તે જામનગરમાં બીજેપી કાર્યાલય પર પહોંચ્યા હતા. તે દરમિયાન રીવાબાએ એક ધારાસભ્ય તરીકે તેમનું સ્વાગત કર્યું હતું અને તેમને કહ્યું હતું કે પાંચ લાખની લીડમાં જીતાવા માટે તે તેમની માટે મહેનત કરશે. એટલે આ એક ઇન્ટરેસ્ટિંગ કહાની છે કે પેલા લડાઈ પછી લડાઈ પછી એક સુખદ અંત, અને હવે બંને સાથે મળીને લોકસભા ચૂંટણીમાં બીજેપીએ જે નક્કી કર્યું છે કે પાંચ લાખ પાંચ લાખ પ્લસની જે લીડ એક એક બેઠક પર લાવવાની છે તેમાં સાથે મળીને પણ કામ કરતા જોવા મળશે. આ ક્યાંક ને ક્યાંક રાજનીતિમાં કહેવાય છે કે લડાઈઓ ભલે થતી હોય પણ મન દુઃખ કોઈનું નથી થતું. તે જ પ્રકારનો આ એક વિડીયો છે કે બંને વચ્ચે ભલે લડાઈઓ થઈ હોય પણ મન દુઃખ નથી અને બંને સાથે મળીને કામ કરી રહ્યા છે તેવી એક તેવા એક દ્રશ્યો જે છે આ વિડીયો બતાવતું હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે.
मैडम और पूनम है, काफी लोगों के बीच Jamnagar में काम किया है।
હા, ટેલી કેમ કઈ વાંધો નહીં.
दूसरी बार पूनम को यहाँ लोकसभा का उम्मीदवार जाहिर किया।
Zee ચોવીસ કલાક.